સુરત શહેરના પાંડેસરા વિસ્તાર ઉધનામાં સ્થિત Little Star School, Star Group of Schools, Gujarat બોર્ડનું ધોરણ દસનું પરિણામ જાહેર થતા ઉલ્લાસની લાગણી પ્રસરી ગઈ. ગુજરાતી માધ્યમ અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા લેવાયેલ માર્ચ બે હજાર ચોવીસ ધોરણ દસનું પરિણામ જાહેર થતા ગુજરાતી માધ્યમમાં પંડિત નિધિ એ વન ગ્રેડ નવ્વાણું પોઈન્ટ એંસી પીઆર અને સુથાર યુક્તિ અઠ્ઠાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર સાથે શાળામાં પ્રથમ અને દ્વિતીય ક્રમાંક મેળવેલ છે. ધોરણ દસમાં કુલ બે વિદ્યાર્થીની એ વન ગ્રેડ સાથે તથા કુલ એકવીસ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ સાથે ઉત્તીર્ણ થયેલ છે, જેમાં એ ટુ ગ્રેડ સાથે રાણા ઈશિકા પંચાણું પોઈન્ટ ઓગણચાલીસ પીઆર, પટેલ હેપ્પી ચોરાણું પોઈન્ટ બાણું પીઆર, ચીનવરાવ મહેશ ચોરાણું પોઈન્ટ બાણું પીઆર, પાટીલ નિખિલ ત્રાણું પોઈન્ટ ઓગણએંસી પીઆર, નિષાદ યોગેશ ત્રાણું પોઈન્ટ ઓગણએંસી પીઆર, લોહાર નિકિતા ત્રાણું પોઈન્ટ ઓગણએંસી પીઆર, મૌર્ય પ્રિયા ત્રાણું પોઈન્ટ પિસ્તાળીસ પીઆર, દુબઈ સાક્ષી અઠ્ઠાણું પોઈન્ટ અઠ્ઠાવીસ પીઆર, ચૌધરી ગૌરવ બાણું પોઈન્ટ છોતેર પીઆર, રાજ પુરોહિત મનોહરસિંહ બાણું પોઈન્ટ બાવીસ પીઆર, દરજી ઘનશ્યામ એકાણું પોઈન્ટ તેર પીઆર, સ્વામી લલિત નેવું પોઈન્ટ ચુમ્મોતેર પીઆર, ઓડ કેયુર નેવું પોઈન્ટ ચોત્રીસ પીઆર, સુથાર જીગર નેવ્યાસી પોઈન્ટ છન્નું પીઆર, ખાતુન શબનમ નેવ્યાસી પોઈન્ટ પંચોતેર પીઆર, કોલી યશ નેવ્યાસી પોઈન્ટ પંચાવન પીઆર, યાદવ વંદના નેવ્યાસી પોઈન્ટ બાર પીઆર, સેનાપતિ પ્રાચી છ્યાસી પોઈન્ટ ઓગણપચાસ પીઆર, પાંડે પાયલ છ્યાસી પોઈન્ટ ઓગણપચાસ પીઆર, રૂપાવાલા સેલિના છ્યાસી પોઈન્ટ ઓગણપચાસ પીઆર અને રાણા મેહુલ છ્યાસી પોઈન્ટ ત્રણ પીઆર. સ્ટાર ગ્રુપ ઓફ સ્કૂલના તેજસ્વી તારલાઓએ ઝળહળતી સફળતા બદલ શાળાના ટ્રસ્ટી શ્રી હર્ષદભાઈ ગોઠી અને શ્રી આશુતોષભાઈ ગોઠી તથા શાળાના આચાર્ય શ્રી હેમાંગીનીબેન ગોઠી, ભાવનાબેન ગોઠી, મનોજીનીબેન શર્મા, બેટ્ટીબેન સન્ની તથા તમામ શાળા પરિવાર, શિક્ષકગણ, તમામ વિદ્યાર્થીઓને તેઓના ઉત્કૃષ્ટ પરિણામ મેળવવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા.
જી સર.
મારું નામ આશુતોષ હર્ષદકુમાર ગોઠી છે. હું સ્ટાર ગ્રુપ ઓફ સ્કૂલ્સનો ટ્રસ્ટી તરીકે વર્ક કરું છું. આપણી સ્કૂલનું ધોરણ દસનું જે બોર્ડનું પરિણામ આવ્યું છે તે નેવું ટકા આવ્યું છે, જેની અંદર એ વન ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીની પંડિત નિધિના ગણિતમાં સોમાંથી સો માર્ક્સ આવ્યા છે, સાયન્સની અંદર એના સોમાંથી સો માર્ક્સ આવ્યા છે અને સંસ્કૃતમાં સોમાંથી નવ્વાણું માર્ક્સ આવ્યા છે.
આની પાછળ હું માનું છું ત્યાં સુધી અમારા હર્ષદ સરનો ખૂબ જ મહત્ત્વ છે. ત્યારબાદ અમારા શિક્ષકો, જેમણે ખૂબ જ મહેનત કરાવી છે. એની અંદર એ લોકોએ જે કન્ટિન્યુઅસ એક્ઝામ લીધી છે, મોડલ ટેસ્ટનું અમે જે આયોજન કર્યું હતું અને રેગ્યુલર જે એ લોકોની મહેનત અમે કરાવી છે, એનું આજે આ પરિણામ આવ્યું છે. આ સાથે મને કહેતા ખૂબ જ ખુશી થાય છે કે અમારા હિન્દી મીડિયમનું અને ઇંગ્લિશ મીડિયમનું પણ રિઝલ્ટ ખૂબ સારું આવ્યું છે અને આ રીતે જ અમારું રિઝલ્ટ સારું આવતું રહેશે અને અમે મહેનત આ રીતે સારામાં સારી કરાવતા રહીશું. જય હિન્દ.
My name is Sakshi Dubey from Royal English School, and firstly I would like to thanks to my school for giving me this auspicious opportunity, and uh, with the Almighty, with the blessings of Almighty, I am able to success in my class tenth grade. And I would like to thanks to the dedication and hard work of our all the teachers and staffs, and also our trustee sir and principal ma'am. They have worked very hard for our success. Thank you.
મારું નામ પંડિત નિધિ નીતિનભાઈ છે. હું લિટલ સ્ટાર શાળામાં દસ નર્સરીથી અભ્યાસ કરી રહી છું ધોરણ દસ સુધી. અત્યારે પણ મેં આઠ શાળામાં અભ્યાસ કર્યો છે. મને ખૂબ આનંદ થાય છે કે હું આ શાળામાં ભણી રહી છું. મારા ટેન્થમાં નવ્વાણું પોઈન્ટ એંસી પર્સન્ટાઇલ અને છન્નું પોઈન્ટ તેત્રીસ ટકા આવેલા છે. હું મારા શિક્ષકો તરફથી અને આચાર્ય હર્ષદ સર તરફથી અમને એક્ઝામના સમયે ખૂબ જ પ્રોત્સાહન મળેલું છે. મારા ઘરમાં મમ્મી પપ્પા, મારી દીદી બધા તરફથી પણ મને ઘરમાંથી એક્ઝામ સમયે ખૂબ જ પ્રોત્સાહન મળેલું છે. હું શાળાના શિક્ષક મિત્રો, મારા માતા પિતા બધાને ખૂબ જ આધાર આભાર વ્યક્ત કરવા માગું છું કે તેઓએ મને આટલું પ્રોત્સાહન આપ્યું અને હું આટલા સારા માર્ક એ વન ગ્રેડથી પાસ પાસ થઈ શકી. હું જે વિદ્યાર્થીઓ દસમામાં આવવાના છે તેઓને એટલું જ કહેવા માગું છું કે દસમું ધોરણ થોડું અઘરું તો છે, પણ કરી લેવું એ એકવાર જ આવે છે, તે સારું કહેવાય. હું આગળ જઈને ક્લાસ વન અથવા તો ક્લાસ ટુ ઓફિસર બનવા માગું છું. Thank you.
I'm Maria Priya from Royal English School. Today I'm really happy to be here. I'm thrilled to share with you all that I received my tenth grade result, and after months of hard work and dedication, I'm proud to say that I achieved ninety-three point four five percentile. Each and every one of has worked tirelessly for this to reach this point, and today we celebrate it together. I want to express my gratitude towards my teacher. Thank you for your support and guidance. Your dedication to our education has shaped all of us that what we are today. To my parents, thank you for your love and encouragement that have been my driving force. Especially, I want to thank my mom who always supported and motivated me. I'm forever grateful for that. And I couldn't have done it without the support of my family, friend, and uh, fam- teachers. Thank you.
जी,
मेरे मेरे स्कूल का नाम रामकृष्ण हिंदी विद्यालय और मैं इस दसवीं कक्षा का छात्र हूँ और मेरा इस ए टू ग्रेड आया है और इस इसके पीछे मेरे स्कूल का और मेरे माता पिता का और सर टीचर्स का और कोचिंग का योगदान रहा है और जिनकी वजह से मैं इतने परसेंटेज ला पाया हूँ और मेरा ए टू ग्रेड आया है। और मेरे माता पिता का इसमें काफ़ी योगदान रहा है, उन्होंने मुझे काफ़ी सपोर्ट किया है और सर टीचर ने भी काफ़ी सपोर्ट किया है। हमारी टेंथ में काफ़ी प्री बोर्ड एग्ज़ाम्स ली गई थी, जिसकी वजह से हमारी काफ़ी अच्छी तैयारी हुई थी, जिससे हम इतने नंबर ला पाए। Thank you.
आप एग्ज़ाम के वक्त पढ़ाई के साथ साथ आप और क्या एक्टिविटीज़?
पढ़ाई के साथ साथ मैं बाहर बाहर जाता हूँ कभी घूमने, सुबह सुबह वॉकिंग पे, फिर मैं पढ़ाई करता हूँ। सुबह मैं कोचिंग जाता हूँ, उसके बाद मैं आके टू आवर्स स्टडी करता हूँ, फिर टू बारह बजे से स्कूल, फिर शाम को फिर मैं स्टडी करता हूँ दो घंटे और फिर वही मेरा डेली का रूटीन है।
आने वाले जो विद्यार्थी है, जो आपके बाद अब टेंथ में आए हैं, उनको आप क्या बोलना चाहेंगे?
आने वाले विद्यार्थी जो अभी टेंथ में आए हैं, उनके लिए मैं यही कहूँगा कि आप शुरुआत से ही आप अच्छी तैयारी रखें, तभी आप अच्छे परसेंट ला। अगर आप अंत में आप अगर कोशिश करेंगे तो आप इतना परसेंटेज नहीं ला पाएंगे। आपको पहले से ही एक अच्छी तैयारी रखनी है दसवीं में।